હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધા મારી ચેનલ આશા કિચનમાં. આજે આપણે બનાવીશું આલુ મટરની sandwich. તો એકદમ ટેસ્ટી અને ચટપટી, ખાવાની મજા પડી જાય એવી આ આલુ મટર sandwich બનાવવી ખૂબ જ આસાન છે. તમે જેવી લારી પર ખાતા હોય તેવી ટેસ્ટી અને ચટપટી આલુ મટર sandwich ઘરે તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ આલુ મટર sandwich ની રેસીપી. સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વીડિયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ sandwich બહુ ટેસ્ટી એવી બને છે અને બધાને બહુ જ ભાવશે. સૌથી પહેલાં આલુ મટર sandwich બનાવવા માટે આલુ મટર સેન્ડવિચનો મસાલો બનાવીશું. તેને માટે છે મેં ગેસ ચાલુ કરીને એક પેન લઈ લીધું છે. હવે પેનમાં છે આપણે બે ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે. હવે તેલ આપણે તેલ એડ કરી દીધું છે. હવે તેલને છે આપણે સરસ એવું ગરમ થવા દેવાનું છે. તેલ સરસ એવું ગરમ થઈ જાય પછી તેમાં આપણે છે એ અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરું સરસ સાતળવા માંડે પછી આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. આપણે હિંગ એડ કરી દીધી છે. હવે સરસ એવા આવી રીતે હિંગ અને જીરું સરસ રીતે ફૂટી જાય પછી તેમાં મેં મીડિયમ સાઇઝની બે ડુંગળી લીધી છે. ડુંગળીને ઝીણું એવું કટ કરી લીધું છે. તે ડુંગળીને આપણે એડ કરી દઈશું. ડુંગળીને છે તે આપણે તેલ સાથે સરસ રીતે સાતળવાની છે. ડુંગળી થોડીક એવી સતરાઈ જાય પછી તેમાં મેં આદુ, મરચું અને લસણ પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે ડુંગળી સાથે આપણે મિક્સ કરી લેવાનું છે. આદુ, લસણ, મરચાંને પણ સરસ રીતે આપણે ડુંગળી સાથે સાતળવા દેવાનું છે. હવે મેં આમાં છે નિમક એડ કર્યું હતું, પણ મારાથી વીડિયો સ્કીપ થઈ ગયો છે તે માટે સોરી. તેમાં નિમક એડ કરી દેવાનું છે. હવે એક ચમચી જેટલું છે આપણે લાલ મરચું પાવડર લીધું છે તે એડ કરી દઈશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે. અડધી ચમચી જેટલો હળદર પાવડર લીધો છે અને અડધી ચમચીથી ઓછો એવો છે ગરમ મસાલો લીધો છે તે એડ કરી દઈશું. સરસ રીતે હવે બધા મસાલાને આપણે ડુંગળી સાથે સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે. જો સરસ એવા મસાલા સાથે બધું મિક્સ થઈ જાય પછી તેમાં મેં છે વટાણા લીધા છે. વટાણાને છે તે મેં છે ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા બે કલાક સુધી અને વટાણા સરસ એવા પલળી ગયા છે. હવે વટાણાને સરસ આપણે મસાલા સાથે એડ કરી દઈશું. હવે તેને મસાલા સાથે સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. હવે તેમાં છે મેં એક ચમચી જેટલી ખાંડ લીધી છે તે એડ કરી દઈશું અને એક લીંબુનો રસ લીધો છે તે એડ કરી દઈશું. લીંબુ અને ખાંડ એડ કરવાથી આપણો મસાલો છે ખાટો અને ગળ્યો બનીને તૈયાર થઈ જાય છે. મસાલો સરસ એવો આપણે મિક્સ કરી લેવાનો છે અને મસાલો સરસ એવો બધો સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં મેં મીડિયમ સાઇઝના ત્રણ બટેટા લીધા હતા, તેને કુકરમાં સરસ બે સીટી વગાડી લીધી છે અને છાલ હટાવી મેસરની મદદથી મેશ કરી લીધા છે. તે હવે બટેટાને આપણે એડ કરી દઈશું. ડુંગળી અને વટાણા સાથે સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે. સરસ એવું મિક્સ કરી લેવાના છે. ફ્રેન્ડ, તમે આવી રીતે મસાલો sandwich નો બનાવશો તો બધા જ અને ખૂબ જ ભાવશે અને આ મસાલો ખૂબ જ એવો સ્વાદિષ્ટ બનીને તૈયાર થઈ જાય છે અને બનાવવો ખૂબ જ આસાન છે.
સરસ એવું આપણે મેં મિક્સ કરી લીધું છે મસાલા સાથે. જો આપણો મસાલો સરસ એવો બનીને તૈયાર થવા આવ્યો છે. મારો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો સરસ એવો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે તેમાં છે આપણે લીલા ધાણા લીધા છે, તે લીલા ધાણા છે તે આપણે એડ કરી દઈશું. અને હવે લીલા ધાણા સાથે સરસ રીતે આપણો મસાલો છે તે મિક્સ કરી લેવાનો છે અને મસાલો સરસ આપણો સેન્ડવીચનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ છે આપણે બંધ કરી દઈશું અને તેને ઠંડો કરવા માટે રાખી દઈશું. અને સેન્ડવીચની હવે આપણે સ્પેશિયલ ગ્રીન ચટણી બનાવીશું. તેને માટે મેં મિક્સર જાર લઈ લીધું છે અને લીલા ધાણા લીધા છે મુઠ્ઠી જેટલા અને તે દાંડલી સહિત મેં લીધા છે, તે આપણે મિક્સર જારમાં છે તે આપણે એડ કરી દઈશું. હવે તેમાં છે તે મેં ત્રણ મરચાં લીધા છે અને આવી રીતે કટકા કરી લીધા છે. છ સાત લસણની કળી લીધી છે અને આદુના ટુકડા લીધા છે ત્રણ ચાર, તે હવે મિક્સર જારમાં બધું આપણે એડ કરી દઈશું. હવે છે તેમાં આપણે નિમક લઈશું સ્વાદ પ્રમાણે. અડધી ચમચી જેટલું મેં નિમક લીધું છે તે એડ કરી દઈશું. એક ચમચી જેટલી ખાંડ લીધી છે તે એડ કરી દઈશું. હવે છે તેમાં મેં લીંબુનો રસ લીધો છે, એક લીંબુનો રસ લીધો તે એડ કરી દઈશું. હવે તેમાં મેં છે તે ઝીણી સેવ લીધી છે. તમે ઝીણી સેવની જગ્યાએ દાળિયા પણ લઈ શકો છો અથવા શિંગદાણા પણ લઈ શકો છો. તે આપણે સેવ છે આપણે એડ કરી દઈશું. હવે તેમાં મેં છે ચાર પાંચ છે બરફના ટુકડા લીધા છે તે એડ કરી દઈશું. તેનાથી ચટણીનો કલર એકદમ ગ્રીન આવે છે. હવે મિક્સર જાર આપણે બંધ કરી દઈશું અને ચટણીને સરસ એવી આપણે પીસી લેવાની છે. ચટણી સરસ એવી પીસાઈ ગઈ છે. તમે તેનો કલર પણ જોઈ શકો છો, એકદમ ગ્રીન એવો કલર આવ્યો છે. જો ચટણીને હવે છે આપણે એક વાટકીમાં છે તે આપણે કાઢી લઈશું. અને આ ચટણી તમે બરફના ટુકડા એડ કરવાથી ચટણીનો કલર એકદમ ગ્રીન રહે છે, એટલે ચટણીમાં જરૂરથી આપણે બરફના ટુકડા એડ કરવા. જો તમે ચટણી કલર એકદમ ગ્રીન એવો છે ને, હવે તેને આપણે સાઈડ પર રાખી દઈશું. હવે મેં જે આપણે તાજી બ્રેડ મળે છે તે તાજી બ્રેડ લઈ લઈ લીધી છે અને મોટી સાઈઝની બ્રેડ લીધી છે. હવે તેને આપણે છે એક બ્રેડ લઈ લઈશું. તેની ઉપર આપણે જે ગ્રીન ચટણી બનાવી છે સેન્ડવીચની તે ચટણી છે તે આપણે બ્રેડ ઉપર આવી રીતે બધી બાજુ સરસ રીતે આપણે લગાવી લેવાની છે. જો આવી રીતે સરસ રીતે લગાવી લીધી છે મેં. હવે તેવી જ રીતે છે તે હું હવે બીજી બ્રેડ છે તે લઈ લઉં છું અને તેની ઉપર છે તે મેં ટમેટો કેચઅપ લીધો છે તે એડ કરું છું. તે સરસ રીતે આપણે લગાવી લેવાનું છે, કેમ કે હું બાળકો માટે બનાવું છું એટલે છે ટમેટા સોસ લઉં છું. તેની જગ્યાએ તમે લાલ ચટણી પણ લઈ શકો છો. હવે જે આપણે સેન્ડવીચનો મસાલો બનાવીને તૈયાર કર્યો છે તે મસાલો છે તેની ઉપર આપણે આવી રીતે બધી જગ્યાએ આપણે ફેલાવી લેવાનો છે બ્રેડ ઉપર. જો સરસ રીતે બધે ચારે બાજુ આવી રીતે લગાવી લેવાનું છે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે. હવે તે સરસ રીતે આપણે મસાલો બધી બાજુ લગાવી લીધો છે. હવે તેની ઉપર છે આપણે ગ્રીન ચટણી લગાવીને બ્રેડ રાખી છે તેની ઉપર આવી રીતે આપણે રાખી દેવાની છે. જો બ્રેડ સરસ એવી આપણે તૈયાર કરી લીધી છે બ્રેડને sandwich સહિત. હવે તેવી જ રીતે છે તમને બીજી sandwich તૈયાર કરીને હું બતાવી દઉં. તેની ઉપર ગ્રીન ચટણી લગાવી લેવાની છે અને બીજી બ્રેડ ઉપર છે તે ટોમેટા કેચઅપ લગાવી લેવાનો છે. હવે જે આપણે સેન્ડવીચનો મસાલો બનાવી લીધો છે તે આપણે બધી બાજુ સરસ રીતે આપણે લગાવી લેવાનો છે. હવે તેની ઉપર છે આપણે બ્રેડ છે તે આવી રીતે રાખી દઈશું. તો તેવી જ રીતે છે મેં બધી sandwich છે તૈયાર કરી લીધી છે. હવે અમે સેન્ડવીચનું મશીન લીધું છે, તેની ઉપર છે તે આપણે આ બ્રેડ છે તે તેલવાળી કરી લેવાની છે ઉપર.
જો આવી રીતે છે તેની ઉપર તેલ લગાવી લેવાનું છે. આની સેન્ડવીચના મશીનની જગ્યાએ તમે તવા ઉપર પણ આ sandwich શેકી શકો છો. તેની ઉપર સરસ એવી રીતે તૈયાર થાય છે sandwich બનીને. હવે જો આવી રીતે તેલ લગાવી લીધું છે. હવે પાછું આપણે આ સેન્ડવીચને છે ઉપરથી પાછું આપણે તેલ લગાવવાનું છે. જો તેની ઉપર તેલ લગાવી લીધું છે. તેની ઉપર તેલ લગાવીથી લગાવવાથી આપણે sandwich છે એકદમ સરસ એવી બનીને તૈયાર થાય છે. હવે પાછી બીજી sandwich મેં રાખી દીધી છે, તેની ઉપર પણ આપણે તેલ લગાવી લેવાનું છે. તેની ઉપર મેં તેલ લગાવી લીધું છે. હવે આપણે આ સેન્ડવીચનું મશીન છે તે આપણે બંધ કરી દઈશું અને તેને પાંચેક મિનિટ સુધી છે તેને આપણે સરસ રીતે આવી રીતે બંધ કરીને કૂક થવા દેશું. જો પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે તેને આપણે સેન્ડવીચનું મશીન છે તે આપણે ખોલી લેશું. જો આ સેન્ડવીચનું મશીન ખોલતા જો આપણે sandwich એકદમ સરસ એવી ઉપરથી ક્રિસ્પી બની ગઈ છે બંને બાજુ. હવે તેને એક પ્લેટમાં આપણે લઈ લઈશું. બંને સેન્ડવીચને આપણે લઈ લેવાની છે. તેવી જ રીતે બંને સેન્ડવીચને મેં પ્લેટમાં લઈ લીધી છે. હવે આ સેન્ડવીચને છે તમને હું કટ કરીને બતાવી દઉં. જો sandwich આવી રીતે રાખી દીધી છે અને વચમાં આપણે કટ લગાવી લેવાની છે. જો આવી રીતે સેન્ડવીચને વચ્ચે કટ લગાવીને તમને બતાવી દઉં. જો આપણી sandwich કેવી બની છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણે sandwich બનીને તૈયાર થઈ ગઈ છે ને. હવે તેને આપણે છે સર્વિંગ પ્લેટમાં આપણે રાખી દઈશું સેન્ડવીચને. તૈયાર છે આપણે ગરમા ગરમ આલુ મટર sandwich. તમે જોઈ શકો છો કેવી સરસ એવી બની છે. આ વિડીયોમાં બસ આ, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને એન્ડ thanks for watching.